માતાનામઢથી જગડિયા હાઇવે પર ડાયવર્ઝન રસ્તો નબળો હોતા વાહનો ફસાઈ જવાની ઘટના સામે આવી. માતાનામઢથી જગડિયા હાઇવે પર હાલ પુલનું કામ ચાલી રહ્યું છે. કામને કારણે સાઇટ પાસે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, પરંતુ આ ડાયવર્ઝન રસ્તો ખૂબ નબળો હોવાથી વાહનો ફસાઈ જવાની ઘટનાઓ વધી રહી છે. સ્થળ પર હાજર ટ્રક અને જીપ ચાલકોના જણાવ્યા પ્રમાણે અહીં રસ્તો એટલો ખરાબ છે કે ગાડી બેસી જાય છે. જવાબદાર કોન્ટ્રાક્ટરને કહીએ તો તે કહે છે કે તમારી ગાડી બેસી જાય તો તમે કાઢો. આ પરિસ્થિતિને કારણે વાહનોની લાંબી લાઇન લાગી ગઈ છે. અનેક ટ્રકો રોયલ્ટી સાથે ભરેલી હોવાને કારણે સમયસર ડિલિવરી ન થાય તો મોટું નુકસાન સહન કરવું પડશે. લોકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે આ સ્થિતિમાં જવાબદારી કોણ લેશે? જો ભરેલી ગાડી પકડાશે અથવા રોયલ્ટી પૂર્ણ થશે તો તેનો જવાબદાર કોન્ટ્રાક્ટર હશે કે સંબંધિત વિભાગ? હાલ ત્યાં વાહન ચાલકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે અને તંત્રની તાત્કાલિક દખલની માંગ ઉઠી રહી છે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
હમણાં ભાઈ આવ્યા હતા, અમને એમ કહી કે અમારી કોઈ જવાબદારી નથી, કે તમારી રીતે તમે ગાડી કાઢી લેજો. બધા ભાગી ગયા. આ ડાયવર્ઝન છે, આ અમારી મારી ગાડી બેસી ગઈ છે એકદમ. ના એ લોકો જેસીબી ખણી આવ્યા, કાંઈ નથી ખણી આવ્યા, ને કાંકરી પણ નોર્મલ નોર્મલ નાખી ગયા છે.
આ બધી ગાડીઓ પડી છે, રસ્તો બંધ જ છે.
આ બધી ગાડી પડી છે, જોઈ લો.
ને આનામાંથી રિક્ષ વાળું કામકાજ છે, બાઇક વાળા અને ફોર વ્હીલ વાળા કાઢે છે.
આ બધી
ડાયવર્ઝન નો તીર મારેલ છે એ જોઈ લો, કઈ બાજુ મારેલ છે ખાલી.
અંદર લગાડી નાખ્યા છે.
કોઈ પૂછા કરતો નથી આ રસ્તાની.